આ વિવેક બહુ ઓછામાં આવ્યો છે, બહુ ઓછા. ઘણા છે ને, આ બગાડે ને ઉપરનું બગાડે, બે બગડે. આપણે ત્યાં પેલા હું જયારે ભણતો ને ત્યારે શિક્ષક લાંબે ઢાળે ગવડાવે એકડા, આ બધા વડીલોને ખબર હશે. એકડે એક એમ એમ ગવડાવતા. તમે જો કોઈ ગાયા હોય તો બગડે બે એમ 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 ગવડાવતા. બગડે બે, બે બગડે, આઈનું બગડે ને પછીનું બગાડે, ઉપરનું બગાડે, બગડે બે. પેલો માણસ જાતો હતો ને એમાં એને પગે કંઈક ચોંટ્યું. હવે હોશિયાર હોય, બુદ્ધિવાળો હોય તો અણીવાળો પથ્થર આવે તો લૂછી નાખે, અને પાણીનું ખાબોચિયું આવે તો ધોઈ નાખે. પણ ઘણા અકલના ઓતમી પાછા પગેથી લઈને સૂંઘે. આ બગડે બે, હે બગાડે. વર્તમાન જેનું સુધર્યું છે એનું જ ભવિષ્ય સુધર્યું છે, પરલોક સુધર્યો. ઇહલોક જેનો સુધર્યો છે એનો જ પરલોક સુધર્યો. એટલે મોક્ષનો તો મોક્ષ સુધી પરમાત્માએ મને તમને મૂકી દીધા. સાધનનું ધામ છે, પરલોકની વ્યવસ્થા થઈ શકે એવું શરીર. બહુ કૃપા કરી છે પરમાત્માએ આપણા ઉપર, બહુ કૃપા કરી છે. અને એક બિલકુલ વિપરીત રામાયણમાં શરીરને અધમ કહ્યું છે. અધમ બિલકુલ સામો છેડો, બિલકુલ આમ ઓપોઝિટ. શરીર ધામ છે અને શરીર અધમ છે. અધમ એ અર્થમાં કે આ બધી વ્યવસ્થા પરમાત્માએ આપણને આપી છે અને છતાં એ વ્યવસ્થાનો ઉપયોગ નથી કરતો. જે ચરણો ક્યારેય પ્રભુના મંદિર સુધી ગયા નથી, કાન હોવા છતાં જે કાનમાં ક્યારેય katha નથી કરી, મસ્તક હોવા છતાં ગુરુ હરિના ચરણમાં નેમું નથી, આંખ હોવા છતાં જેને દર્શન નથી કર્યું, મન હોવા છતાં જેના મનમાં શુભ ચિંતન નથી, આવું જે શરીર છે એ અધમ છે. પરંતુ આપણે કલ્યાણને સ્પષ્ટ કરી લઈએ. કલ્યાણ એટલે શું? આપણે બધાએ આપણું કલ્યાણ કરવું, પણ કલ્યાણ કરવું એટલે શું કરવું? અથવા તો આપણું કલ્યાણ થાય કઈ રીતે થાય? એવી કઈ વસ્તુ આપણા હાથમાં આવી જાય કે આપણે એમ કહી શકીએ કે મારું કલ્યાણ થઈ ગયું? એવી કઈ ઘટના આપણા જીવનમાં ઘટે કે આપણે આમ કહી શકીએ કે નહીં, મારું કલ્યાણ થયું? શું છે કલ્યાણ? ભાગવતમાં સ્પષ્ટ લખ્યું છે, કલ્યાણ એટલે જીવ પોતાના લક્ષ્યને સિદ્ધ કરે. બસ, આપણા જન્મનો હેતુ. ઈશ્વરે આપણને જન્મ આપ્યો છે, એની પાછળ કંઈક પ્લાન છે એનો. મેં તમને ગઈકાલે પણ સહેજ યાદી આપી હતી, આપણે આપણી ઈચ્છાથી આ સંસારમાં નથી આવેલા, આપણને કોકે મોકલ્યા છે. તો એનો મોકલવા પાછળનો પ્લાન શું છે, મકસદ શું છે, હેતુ શું છે? આપણે કોઈને ક્યાંક મોકલીએ તો કંઈક કારણ તો હોવું જોઈએ. હા, તો આપણને પ્રભુએ મોકલ્યા છે, તો એ કારણ કયું છે? કયું કારણ છે કે મને તમને પરમાત્માએ માણસ બનાવ્યો? એ કારણ જ્યારે આપણે સિદ્ધ કરીએ, જે કાર્ય માટે ઈશ્વરે મને તમને મોકલ્યા, આ એ કારણ ત્યારે કરે. એટલે માનવનું લક્ષ્ય આ છે.